કરીએ તો Surat મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. સંગઠનના 6 નેતાઓએ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે. જી હા, બિલકુલ, નવું સંગઠન માળખું જાહેર થાય તે પહેલા જ વિખવાદ સર્જાયો છે. નવા હોદ્દેદારોના નામ જાહેર થતા જૂના જોગીઓ નારાજ થયા છે. આંતરિક અસંતોષથી કોંગ્રેસમાં હલચલનો માહોલ સર્જાયો છે. તો આ મામલે વધુ અપડેટ સાથે મારા સંવાદદાતા રશ્મી રાણા ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. રશ્મિ, Surat મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસમાં ભંગાણના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું કહેવું છે આપનું?
જી, મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા જ Surat શહેર કોંગ્રેસમાં ગાબડું પડ્યું હોવાની માહિતી સામે આવેલી છે. કોંગ્રેસના જે જૂના જે જોગીઓ હતા, એવા 6 જેટલા જે નેતાઓ હતા કોંગ્રેસના, તે લોકોએ રાજીનામા આપી દીધા હોવાનું સામે આવેલું છે. જે નિલેશ કુંભાણીની શુભેચ્છાએ સમગ્ર વિવાદમાં ઘી હોમ્યું હોય તેવું પણ સામે આવી રહ્યું છે. જે પ્રકારે જે જૂના જોગીઓ હતા તે લોકોએ નારાજગી વ્યક્ત કરીને સંગઠનના હોદ્દાઓ પરથી રાજીનામા ધરી દેતા રાજકીય આલમમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
બિલકુલથી જેવી રીતે રશ્મિ વાત સામે આવી રહી છે, સંગઠનના 6 નેતાઓએ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે, તેઓના નામ જણાવશો, કયા કયા નેતાઓએ રાજીનામું આપ્યા છે?
જે રાજીનામું આપ્યું છે એમાં એક ઉપપ્રમુખ તરીકે સુરેશ સોહાગિયા છે, મહામંત્રી તરીકે દીપક પટેલ છે, મહામંત્રી ઇમ્તિયાઝ શેખ છે, મંત્રી અશ્વિન સાવલિયા છે, કારોબારી સભ્ય એવા કેશર અલી પીરઝાદા અને નાસિર સિમેન્ટવાલા, આ લોકોએ જે રાજીનામા આપી દીધા છે.
બિલકુલથી મહત્વનું છે કે નવું સંગઠન માળખું જાહેર થાય તે પહેલા જ વિખવાદના દ્રશ્યો સામે આવ્યો છે અને નવા હોદ્દેદારોના નામ જાહેર થતા જૂના જોગીઓ નારાજ થયા છે. તેઓની નારાજગીના કારણ શું હોઈ શકે છે, આપને શું લાગી રહ્યું છે?
જી, હાલ તો એવું લાગી રહ્યું છે કે જે પૂર્વ ઉમેદવાર જે નિલેશ કુંભાણી હતા તેના કારણે આ જે એમની શુભેચ્છા આપ્યા બાદ આ સમગ્ર મામલો જે સામે આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. જે લોકસભાની જે ચૂંટણી હતી ત્યારે ફોર્મ ખેંચીને ભાજપનો રસ્તો સાફ કરનાર અને પક્ષમાંથી સસ્પેન્ડ થયેલા કુંભાણીએ નવનિયુક્ત હોદ્દેદારોને રૂબરૂ મળીને અભિનંદન પાઠવ્યા. તે દરમિયાન આ સમગ્ર જે રાજીનામાની ઘટના બની હોય તેવું સામે આવી રહ્યું છે.
બિલકુલથી રશ્મિ, આંતરિક અસંતોષના કારણે કોંગ્રેસમાં અત્યારે હલચલના દ્રશ્યો સામે આવ્યા છે. આગામી સમયમાં કેવા પ્રકારના સમીકરણો જોવા મળશે, આપને શું લાગે છે?
જી, આગામી સમયમાં જે આજે ગાબડું પડ્યું છે તેના કારણે મોટી અસર કોંગ્રેસ પાર્ટીમાં થઈ શકે તેવું પણ લાગી રહ્યું છે.
જી રશ્મિ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. Surat મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. જી હા, બિલકુલ, સંગઠનના 6 નેતાઓએ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે. નવું સંગઠન માળખું જાહેર થાય તે પહેલા જ વિખવાદના દ્રશ્યો સામે આવ્યા છે. નવા હોદ્દેદારોના નામ જાહેર થતા જૂના જોગીઓ નારાજ થયા છે. તો આંતરિક અસંતોષના કારણે કોંગ્રેસમાં હાલ હલચલના માહોલ જોવા મળી રહ્યું છે.